સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટીમાં ત્રણ જેટલા યુવાનો સાથે કેટલાક અજાણ્યા ઈસમોનો ઝઘડો થયો હતો ત્યારબાદ આ ઝઘડાની અદાવતમાં ચોપાટીની બહાર ચાર યુવાનો પર ચપ્પુ નાખવાના ફટકા સહિતથી હુમલો કરવામાં આવ્યો હતો જેમાં એક યુવકનું સારવાર દરમિયાન મોત નિપજતા વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધી બાર આરોપીઓની ધરપકડ કરી છે જેમાંથી દસ સગીર વયના છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડગ શરીર ઉપર ચડી દેતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપી ઉશ્કેરાઈ ગયેલા અને ગોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા અને થોડીવાર પછી એ આ આરોપીઓ એક ક્ષમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય દસ બાળકિશોરો સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ કામના ફરિયાદી તેમજ સાહેબોને શરીરે માથાના ભાગે ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી નોંધાવતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય દસ બાળ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે ગુનાની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે એફએસએલની મદદ લેવામાં આવી છે